નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ ૧ ગુજરાતીમાં એકમ 2ના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. બાળમિત્રો, વિડીયોમાં બતાવેલ ચિત્રોમાં જે વસ્તુ બતાવેલ છે તેનો ઉપયોગ સામેના ચિત્રોમાંથી કયા ચિત્ર સાથે થાય છે તેને જોડવાનો છે. જાનકી બેટા, ચલો મને બતાવો કે પહેલું ચિત્ર શેનું છે?
બેન, પહેલું ચિત્ર ચશ્માનું છે.
સરસ જાનકી બેન, હવે ચશ્માનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ?
બેન, ચશ્મા આપણે આંખો આગળ પહેરવા માટે ઉપયોગમાં કરીએ છીએ.
સરસ બેટા, તો આ ચિત્રમાં ચશ્માના ચિત્રને સામેની બાજુમાં બીજા નંબરના ચિત્ર સાથે આપણે જોડી દઈશું. ચલો જાનકી, હવે આ બીજું ચિત્ર શેનું છે?
બેન, બીજું ચિત્ર પેનનું છે.
સરસ જાનકી, પેનનો ઉપયોગ લખવા થાય છે, તો સામેની બાજુમાં પહેલા ચિત્રમાં રહેલ પેન્સિલનો ઉપયોગ પણ લખવા થાય છે, તો આપણે આ બંને ચિત્રોને જોડી દઈશું. જાનકી, હવે આ ચિત્રમાં શું છે?
બેન, આ ચિત્રમાં બંગડીઓ છે.
સરસ જાનકી બેટા, તો હવે આ ચિત્રમાં બતાવેલ બંગડીઓ હાથમાં પહેરવા માટે ઉપયોગમાં થાય, તો ત્રીજા નંબરમાં હાથનું ચિત્ર છે, તો આપણે આ ચિત્રને હાથવાળા ચિત્ર સાથે જોડી દઈશું. ચલો જાનકી બેટા, હવે આ ચિત્રમાં શું છે?
બેન, આ ચિત્રમાં કાંસકો છે.
સરસ જાનકી, હવે આ કાંસકાનો ઉપયોગ વાળ ઓળવવા માટે થાય છે, તો છેલ્લા ચિત્રમાં આપણને છોકરાના માથાના વાળ દેખાય છે, તો આ ચિત્ર સાથે આપણે કાંસકાના ચિત્રને જોડી દઈશું.
ચલો જાનકી બેટા, હવે આ છેલ્લા ચિત્રમાં શું દેખાય છે?
બેન, આ છેલ્લા ચિત્રમાં નેલ કટર છે.
ખૂબ સરસ જાનકી. આ નેલ કટરનો ઉપયોગ નખ કાપવા માટે થાય છે. તો સામેના ચિત્રમાં, ચોથા ચિત્રમાં આપણને નખનું ચિત્ર છે. તો આ ચિત્રને નખવાળા ચિત્ર સાથે જોડી દઈશું.